નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા અને મહત્ત્વના સમાચારમાં.
संकल्प हम सदियों से दोहराते आए।
તો મિત્રો, તમે અમારી યુટ્યુબ ચેનલમાં ન હો તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી અમારા તમામ મહત્ત્વના સમાચારો તમારા સુધી પહોંચતા રહે.
मंदिर मात्र एक देव मंदिर नहीं है, ये भारत की दृष्टि पर।
તો હાલ મિત્રો, આજના મુખ્ય સમાચાર તરફ જોઈએ તો આ યોજનાનો લાભ લાખો કુટુંબોને મળ્યો. ત્રણ જુલાઈથી શરૂ થશે અમરનાથ યાત્રા. બીએસએનએલની હોળી ધૂળેટીની ભેટ. ખેડૂત પર સિંહણે હુમલો કરી છાતી પર જ બેસી રહી. ગોંડલ માર્કેટ યાર્ડમાં એક જ દિવસમાં એંશી હજાર મરચાની આવક. તો આ હતા આજના મુખ્ય સમાચાર મિત્રો. હવે મિત્રો, સમાચાર વિસ્તારપૂર્વક જોઈએ તો આ યોજનાનો લાભ લાખો કુટુંબોને મળ્યો. હાલ મિત્રો, કેન્દ્ર સરકાર હેઠળ પાંચ વર્ષ પહેલાં પીએમ મોદીએ અંત્યોદય કુટુંબોને ટેકો આપવા માટે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના જાહેર કરી હતી. આ યોજના હેઠળ ગુજરાતમાં સરકાર દ્વારા વર્ષ બે હજાર ચોવીસમાં એકવીસ પોઈન્ટ એકાણું લાખ મેટ્રિક ટન અનાજના જથ્થાનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેની અંદાજિત બજાર કિંમત રૂપિયા પંચોતેર ઓગણત્રીસ કરોડ રૂપિયા છે. ગુજરાતમાં છોતેર લાખથી વધુ કુટુંબોને આ યોજનાનો લાભ મળી રહ્યો છે. તો મિત્રો, આગળના સમાચાર તરફ જોઈએ તો બીએસએનએલની હોળી ધૂળેટીની ભેટ. હાલ મિત્રો, બીએસએનએલે તેના નવ કરોડ વધુ નવ કરોડથી વધુ યુઝર્સો માટે હોળી ધૂળેટીની ભેટ લાવ્યું છે, જેમાં તમને ત્રણસો પાંસઠ નહીં પણ ચારસો ને પચીસ દિવસની વેલિડિટી મળશે. આ ઓફર્સ દરરોજ two G B high speed data અને સો ફ્રી એસએમએસ મળે છે અને કોલિંગ ફ્રી મળશે. તેમજ બીઆઈ ટીવીનું ફ્રી સબસ્ક્રિપ્શન અને ઘણી ઓટીટી એપ્સની ફ્રી એક્સેસ પણ મળશે. આ ઓફર્સનો લાભ લેવા માટે તમારે ત્રેવીસો નવ્વાણુંનું રિચાર્જ કરાવવું પડશે. ત્યારબાદના મોટા સમાચાર આગળ તરફ જોઈએ જોઈએ તો ત્રણ જુલાઈથી શરૂ થશે અમરનાથ યાત્રા. હાલ મિત્રો, અમરનાથ યાત્રા શરૂ થવાની તારીખ નક્કી થઈ ગઈ છે. અમરનાથ શ્રાઇન બોર્ડની બેઠકમાં ત્રણ જુલાઈ બે હજાર પચીસથી યાત્રા શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ યાત્રા ઓગણચાલીસ દિવસ સુધી ચાલશે. આ સમયગાળા દરમિયાન લાખો ભક્તો પવિત્ર ગુફામાં પહોંચવાની અપેક્ષા છે. તે બાદના મોટા સમાચાર જોઈએ તો ખેડૂત પર સિંહણે હુમલો કરી છાતી પર જ બેસી રહી. હા મિત્રો, અમરેલીમાં સિંહ અને દીપડાઓ હવે રસ્તાઓ પર ફરતા જોવા મળી રહ્યા છે. ત્યારે જાફરાબાદમાં વાડીમાં કામ કરી રહેલા ખેડૂત પર સિંહણે જીવલેણ હુમલો કરી ફાડી ખાધો હતો. આ ઘટનાની જાણ આજુબાજુના વાડીના ખેડૂતોને થતાં તેમણે તરત જ ગામજનોને વન વિભાગોને જાણ કરી હતી. સિંહણે એટલી આક્રમક હતી કે ખેડૂતોના મૃતદેહનો કબજો મેળવવા વિભાગો વન વિભાગે જેસીબી અને ટ્રેક્ટરની મદદ લેવી પડી હતી.
તો તે બાદના મોટા સમાચાર તરફ જોઈએ તો ગોંડલ માર્કેટમાં એક જ દિવસમાં એંસી હજાર મરચાંની આવક. હાલ મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં એક જ દિવસમાં એંસી હજાર મરચાંની આવક નોંધાઈ છે. મરચાંની ભારે આવકને લઈને યાર્ડની બહાર સાતથી આઠ કિલોમીટર સુધી વાહનોની લાંબી કતારો જોવા મળી રહી છે. ડિરેક્ટર ખેડૂતોને કહ્યું કે અમારી પાસે મરચું રાખવાની જગ્યા નથી. આજના મરચાંનો હિસાબ કરતાં જ બે મહિના થઈ જશે. બે મહિના મરચું તડકામાં ખુલ્લામાં પડ્યું રહેશે તો બગડી જશે, માટે તમે પાછા જાઓ.